મિત્રો, પિઝા એટલે ટામેટા અને ચીઝ જરૂર હોવા જોઈએ? <laughs> અરે ના રે, આ પર્યુષણ સ્પેશિયલ Jain pizza છે. પલાળેલા મરચાં, દહીં, એમાં મીઠું, ખાંડ, થોડો અજમો અને ઓરેગેનો નાખી અને ક્રશ કરી લેશો ને તો એકદમ સરસ લાલ ટામેટા જેવું કેચઅપ તૈયાર થઈ જશે. અહીં નથી ચીઝ, ટામેટા કે નથી કેચઅપ, તો બી મસ્ત રંગબેરંગી સ્વાદ. ચીઝી બનાવવા માટે એક વ્હાઇટ સોસ તૈયાર કરીશું, જેમાં ઘીમાં ચોખાનો લોટ અથવા ઘઉંનો લોટ શેકી દઈશું અને પછી દૂધ, મલાઈ, મીઠું, ઓરેગેનો અને થોડો મરી પાવડર નાખી અને મિક્સ કરી દઈશું. બાળકો પૂછે ને કે મમ્મી, ચીઝ ક્યાં છે, તો તમે કહેજો કે આ છે healthy Jain pizza, ચીઝ વિનાનો. સરપ્રાઈઝ! એના પછી પીઝાના બેઝ માટે ભાખરી તૈયાર કરી લઈશું, ગોળ સરસ શેપની અને ધીમા તાપે શેકીને. પર્યુષણમાં ખાઈ શકાય એવી એકદમ સ્વાદિષ્ટ ડીશ એટલે જૈન ઇનોવેશન, એકદમ ડિફરન્ટ લેવલનું. ગરમા ગરમ ક્રિસ્પી ભાખરી ઉપર બંને જાતના સોસ, થોડું ઘરનું પનીર, ઓરેગેનો અને ચીલી ફ્લેક્સ છાંટી લો, બધા ટેસ્ટથી ખાશે. તો મિત્રો, ગમ્યો ને તમને આ Jain bhakri pizza? કમેન્ટમાં લખો કે તમને ભાખરી વધારે ગમે કે પીઝા. ડિટેલ રેસીપી માટે કમેન્ટ કરો. આ રેસીપીને જૈન ગ્રુપમાં શેર કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આવતી રહેશે Jain kitchen tales ઉપર જૈન રેસિપીઝ.